અત્યારના સમયમાં લોકો બાધાઓ અને લાખો રૂપિયા ખર્ચતા બાળક મળતું નથી, ત્યારે અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના જુવાડ રૂપાવાટી ગામે એક રાક્ષસ વૃત્તિ ધરાવતી માતાએ પોતાના તાજા જન્મેલા બાળકને બાવળની કાંટામાં તરછોડ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે બાવળના કાંટામાં પડેલા આ બાળકની જાણ 108ને કોલ કરતા તાત્કાલિક ધોળકા 108 દેશુર આહિર અને અનિરુદ્ધસિંહ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યા હતા અને બાવળના કાંટામાંથી બાળકને બહાર કાઢી તેની સાફ સફાઈ કરી ઓક્સિજન આપી પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. જે બાદ બાળકને અમદાવાદ શહેરની સોલા સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. ઇદ્રિસ શેખ સાથે CN24 news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.